જય હિન્દ, સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub પર. આંગણવાડી તેડાગર તેમજ કાર્યકરની ભરતીના ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. ફક્ત હવે દસ દિવસ બાકી છે. ત્રીસ તારીખ સુધી તમે અરજી કરી શકો છો. આ ભરતીમાં કઈ રીતે મેરિટ તૈયાર કરવામાં આવશે, કયા અભ્યાસના કેટલા ગુણ ગણાશે, તમારું મેરિટ કેટલું બનશે, તે દરેક ડિટેલ્સ આપણે આજના આ વિડીયોમાં જાણીશું. બારમું ધોરણ પાસ અથવા ધોરણ દસ પાસ પછીના એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈપણ ઓછામાં ઓછા બે વર્ષના ડિપ્લોમા કોર્સ પાસની ટકાવારીને વીસ ગુણ આપવામાં આવશે મહત્તમ. બારમા ધોરણમાં પાસ પછીના ઓછામાં ઓછા બે વર્ષનો કોઈપણ diploma course pre P T C, P T C, B Ed pass અથવા સ્નાતક કોર્સ પાસની ટકાવારીને મહત્તમ ત્રીસ ગુણ આપવામાં આવશે. અનુસ્નાતક કોર્સ પાસની ટકાવારી ત્રીસ ગુણ મહત્તમ ગણાશે. અનામત સર્વાંગ એસસી, એસટી, એસઈબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક પછાત, તેમને દસ ગુણ મહત્તમ આપવામાં આવશે. વિધવા, જો મહિલા વિધવા છે તો તેને દસ ગુણ મહત્તમ આપવામાં આવશે. ક્રમ એક, બે અને ત્રણની ટકાવારીના પ્રમાણમાં ગુણ આપવામાં આવશે. આ જ રીતે આંગણવાડી તેડાગરમાં વાત કરીએ તો ધોરણ દસમાં પાસ કરેલા ટકાવારી મુજબ મહત્તમ ગુણ વીસ આપવામાં આવશે, એટલે કે વીસ માર્ક્સની અંદર તમને આપવામાં આવશે. બારમું ધોરણ પાસ અથવા દસમું ધોરણ પાસ પછીનો એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈપણ ઓછામાં ઓછા બે વર્ષના કોઈપણ ડિપ્લોમા કોર્સ પાસની ટકાવારી મુજબ મહત્તમ ત્રીસ ગુણ આપવામાં આવશે. સ્નાતક કોર્સ પાસ અથવા બારમા ધોરણ પાસ પછીના ઓછામાં ઓછા બે વર્ષનો કોઈ પણ ડિપ્લોમા કોર્સ અથવા તો pre P T C, P T C, B Ed પાસની ટકાવારી મુજબ ત્રીસ ગુણ મહત્તમ આપવામાં આવશે. અનામત સર્વાંગ એસસી, એસટી, એસઈબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક પછાત વર્ગને મહત્તમ દસ ગુણ આપવામાં આવશે. વિધવા બહેનો માટે મહત્તમ દસ ગુણ અલગથી ફાળવવામાં આવશે. આ મુજબ આંગણવાડી તેડાગર તેમજ કાર્યકરનું મેરિટ તૈયાર કરવામાં આવશે, એટલે કે તમારા અભ્યાસ અને તમારા માર્ક્સ મુજબ તમારું મેરિટ તૈયાર કરવામાં આવશે. આંગણવાડી તેડાગર તેમજ કાર્યકરનું ફોર્મ તમે ઘરે બેઠા તમારા જાતે તમે ભરી શકો છો. આ અંગેનો વીડિયો આપણે અગાઉ મૂકી ચૂક્યા છીએ ચેનલ ઉપર. આથી તમને ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રોબ્લેમ જણાતી હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરજો, વિડીયોને વધુને વધુ શેર કરજો. ચેનલ ઉપર નવા આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવી અવનવી માહિતી તમારા સુધી Gujarat Sarkari Hub પહોંચાડી શકે.